આ કાકા પેલા વિજયભાઈના તો દાઢી બાલ કરાવવા જઈએ લાગે મને, એવું લાગે મારે જતું રહેવું પડશે.
વિજય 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 વિજય.
એટલું પર
એ ભાઈ, હું તો આગળ હતો.
શું કાકા? કાકા આગળ તમે હતા પણ હું પેલો આવી ગયો ને અંદર, તમે બહાર હતા.
એટલે એટલે તમે જુવાન છો એટલે શું કાકાને પાછળ રાખીને આગળ આવી જવાનું?
જુઓ નહીં કાકા, હું વિજયભાઈ જોડે જ બાલ દાઢી કરાવવા આવું.
હું જેદીનો શીખે ને ત્યારનો હું બાલ દાઢી કરું છું, એટલી ઉંમર થઈ ગઈ મારી.
હવે એ મારા મારી ઉંમરના તો તમે શીખ આવતા હતા, પણ એ ભાઈ મારી ઉંમરના તમે એ કઈ વખત આવતા હતા શીખતા હતા?
કઈ આમ ના,
એ તો મારી ઉંમરના.
અરે એ તને ના ખબર હોય છોકરા, હું આ મારી ઉંમર ગઈ એટલી.
અરે વિજયભાઈ, હું કેટલી વખત આવું તમને ખબર? આ ભાઈ તો એવું કે કાકા
જે જે હોય વિજય, મારી તમારે દાઢી બાલ કરવાના
જો કાકા પેલો હું આવ્યો છું કાકા, એ હું નહીં જાઉં, મારે તો પેલા કરવા જ પડશે.
એ પેલા નહીં, પણ હું આગળ આવ્યો. તમે આ તો વૃદ્ધના હિસાબે તમે ગરડાને હિસાબે પાછળ પાછળ.
ગયરા બૈરા નહીં, દાઢી તો હું જ કરાય. વિજયભાઈ તમારે મારી દાઢી કરવી પડશે.
એ કાકા, એક મિનિટ ઉભા રહો, એક મિનિટ ઉભા રહો તમે.
હા હા,
અરે હવે તમારે ક્યાં જવું છે યાર?
એટલે મારે પરણવા જવું.
અરે પણ બે બે તો ઘરે છે, શું કરશો હજુ?
અરે હું બે કરું ત્રણ કરું એ તમારે છોકરા કે
અરે ભાઈ એમને કલ્યાણ નહીં યાર, એમને એ એ પહેલા હશે ને તમારથી
હવે કાકા મારે તો હજી બાકી છે,
એને ક્યાં
પહેલા હશે તમારે.
મારે બાકી છે
નહીં હો ભાઈ વિજય, હું તો એને નહીં કરવા દઉં દાઢી.
દાઢી તો કાકા હું જ કરી.
નહીં, આવી જા ભાઈ.
વિજયભાઈ દાઢી તો વાપરી તમારે મારી જ કરવી પડશે.
ના
કાકા કરી રહ્યા તો શું એમ?
જાય,
કાકા, અરે કાકા ઉભા રહો ને યાર, તમારે ક્યાં જવું છે? અમને પેલા બનાવી દેવા દો ને.
એટલે મારે પરણવા જવું.
હવે બે બે તો ઘરે છે, એવું કરશો?
અરે ત્રણ લઉં ચાર લઉં, તમારે ક્યાં પૂરું કરવું?
હવે કાકા કેટલી વખત પૈસો મારે બાકી, મને એક વખત તો મળવા દો.
અરે પણ અરે અમને કરી હવે,
જો વિજય, મારે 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 બાલ દાઢી કરવા કે નહીં તારે?
પણ હવે શું કરવું તમારે?
હવે મારે કરવાની કાકા, હું પેલો આવ્યો.
વાત નથી કરી, પાંચ મિનિટ તો બેસો.
નહીં, ચલો ભાઈ.
ના કાકા, હું બાલ દાઢી જ કર, હું તો બેસી જવાનું, હું નહીં ઉતરું, હું તો બેસી જ જવું.
એ ભાઈ, એ ભાઈ નહીં, ચલ.
કાકા વિજયભાઈ બે દેજો મને, હવે હું બે વિજયભાઈ મને હવે ના હું નહીં ઉતરું, ના હવે હું ના ઉતરું, બેસી
હું આવ્યો તો પેલા.
અરે ના કાકા, મારે કોઈની દાઢી જ નહીં કરવી છે, રહેવા દો ને તમે, રહેવા દો.
ગયો.
મારે કોઈની દાઢી જ નહીં કરવી, મારે કોઈની તો કામ જ નથી કરવું બસ.
અરે વિજયભાઈ યાર હું ચારનો આવ્યો યાર. અરે યાર વિજયભાઈ હું તો ચારનો આવ્યો યાર, પેલો હું આવ્યો તો કાકા ખોટું કરે.
મારે નહીં, ના યાર, મારે તમે કિડનેપ શું કરો છો? મારે કામ જ નથી કરવું,
ચલ ભાઈ વિજય, હવે હું કાલે આવીશ. હાલ ભાઈ, બહાર નીકળ તું.
તો કાકા
તાર મારી તો નહીં તો તારી નહીં,
મારે કોઈની નથી કરવી દાઢી.
તો વિજયભાઈ અમે તમારે તો નહીં આવી યાર, આવું ના કરો યાર.
મારી દાઢી ને તો તારી નહીં.
ના યાર, કોઈ ના કરું કે એમને
તું બહાર નીકળ ભાઈ.
ના હું બહાર નહીં, મારે દાઢી કરીને જવું હોય.
નહીં, બહાર નીકળ.
કાકા યાર તો મારે તો કરી લેવા કાકા દાઢી.
નહીં, મારી નહીં તો કોઈ નહીં. નહીં, મારી નહીં તો કોઈ નહીં. વિજય કાલ આવી.
ના, મારે કોઈની કરવી નથી દાઢી, મારે નથી કરવી.